આ દ્રશ્ય ગુજરાતના જ છે. આપણે ભલે માનીએ કે ન માનીએ, આપણને ભલે એવું લાગે કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સરસ કામ કરે છે, લોકો રસ્તા પર ન્યાય દેવા નથી આવતા, પણ ખરેખર આવું થઈ રહ્યું છે. ડેડિયાપાડા પાસેના સેલંબામાં દીપકભાઈ કોળી નામના એક વ્યક્તિને એક સાથે મહિલાઓ આવે છે, મહિલાઓ પકડી અને ઢોર માર મારે છે અને પછી લઈ જઈ અને થાંભલે બાંધી દે છે. આની પાછળ કારણ શું? મહિલાઓ કેમ ગુસ્સે થઈને આવું કરી રહી છે? એના પાછળના બહુ બધા કારણો હોઈ શકે, પણ આનું કારણ કંઈક અજીબ લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા જ દીપકભાઈ કોળીએ એક કૌભાંડની વાત કરી હતી, જે આવાસ યોજનાનું કૌભાંડ હતું. આ બધી જ મહિલાઓ અચાનકથી આવે છે અને દીપકભાઈને કહે છે કે તમે આ બધું કેમ કર્યું છે, તમે આ બધું બંધ કરો, આવાસમાં અમારા નંબર લાગેલા હતા એટલે અમને ઘર મળવાના હતા. એ વાત કરી અને પછી મહિલાઓ એમની સાથે જે વર્તન કરે છે એ દયનીય અને કરુણ છે. દીપકભાઈ કોળીએ આ વિષય પર ફરિયાદ પણ લખાવી છે. જેટલી પણ મહિલાઓ આવી હતી એ મહિલાઓ એમને મારી નાખવાની ધમકી આપી રહી હતી અને પછી સવાલ એ થયો કે કોઈ કૌભાંડ ઉજાગર કરે તો પછી એની સજા શું આ હોય? કોંગ્રેસ તરફથી જે નિવેદનો આવી રહ્યા છે એમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે દીપકભાઈ કોળી જે રીતના કૌભાંડને ઉજાગર કરતા હોય એટલે ગુજરાતમાં જો તમે કોઈ કૌભાંડ બહાર લાવો છો તો પછી તમારે આ બધા માટે તૈયાર રહેવું પડશે. ભારતીય જનતા પાર્ટી હવે નવું કંઈક ચાલુ કરે છે અને મહિલાઓને આગળ કરે છે, કોંગ્રેસના ત્યાંના સ્થાનિક નેતાઓનું એવું કહેવું છે. દીપકભાઈ કોળીને જે રીતના બાંધી અને ત્યાં માર મારવામાં આવ્યો એના પછી કાયદા વ્યવસ્થા પર ઘણા બધા સવાલ થયા. અત્યારે ફરિયાદ તો નોંધાઈ ગઈ છે, આગળ જતા કાર્યવાહી શું થશે એ ખબર નથી, પણ ત્યાંથી સેલંબાથી જે દ્રશ્ય સામે આવ્યા છે એ જુઓ, સાથે જ વિપક્ષના નેતાઓ ત્યાંના શું કહી રહ્યા છે તે સાંભળો.
આજે કોંગ્રેસનું ડેલિગેશન સેલંબા ખાતે દીપકભાઈ કોળીને સેલંબાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે બેરહમીથી એમને માર મારેલા છે અને જાનથી મારી નાખવાની કોશિશ કરી છે. આ દીપકભાઈ કોળીએ થોડા જ દિવસો પહેલા આવાસનું જે કૌભાંડ છે એ આવાસનું કૌભાંડ ઉજાગર કરેલું હતું. એનો સોશિયલ મીડિયામાં પણ ખૂબ વિડીયો અને એની રજૂઆતો વાયરલ થયેલી હતી. એની જ રીસ રાખીને જે તપાસ ઇન્કવાયરી આવી, કોંગ્રેસને પણ રજૂઆત કરેલી અને અમે પણ સરકારમાં એની ગંભીરતા લઈ તપાસ હાથ ધરવા માટે વિનંતી કરેલી. એ રીસ રાખી અને સ્થાનિક ભાજપના જે કાર્યકર્તાઓએ કાયરતાપણું બતાવીને મહિલાઓને આગળ ધરીને એમને જાનથી મારી નાખવાનો જે પ્રયાસ કરેલો છે એ ખૂબ જ નિંદનીય છે. એમના ઘરે જઈને, ખૂબ ગરીબ ગરીબ પરિવારનો એક દીકરો છે અને એના ઘરે જઈને એમને સાંત્વના પાઠવી અને ખાસ કરીને અત્યારે પણ સ્થિતિ એમની ખૂબ ગંભીર છે, નાજુક છે. એમને ડૉક્ટરોની પણ સલાહ છે કે તમે બરોડા રિફર થઈ જાઓ. આમ છતાં ઘરની સ્થિતિ, સંજોગો, આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તેઓ હોસ્પિટલની સારવાર લઈ શકતા નથી. આજે કોંગ્રેસ સમિતિના આગેવાનોએ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી રણજીતભાઈ, રાજેન્દ્રભાઈ, સુરેશભાઈ, જ્યોતિષભાઈ સૌ આગેવાનો સાથે જઈને એમને મળીને તાત્કાલિક પોલીસને પણ વિનંતી કરી છે, પીઆઈને પણ વાત કરી છે, આઈજી સંદીપસિંહ સાહેબ સાથે પણ વાત કરી છે. અને એક તરફ ભારતીય જનતા પાર્ટીના ઈશારા ઉપર એક ગ્લાસ જેવું ગ્લાસ મારવાની અંદર બબ્બે ત્રણ મહિનાથી જ્યારે આરોપીઓ સજા ભોગવતા હોય અને સામાન્ય ગરીબ પરિવારનો ન્યાય માટે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતો હોય અને આમ છતાં પોલીસ દ્વારા સામાન્ય ફરિયાદ, સામાન્ય કલમો લગાવીને આરોપીઓને ખુલ્લેઆમ છૂટ આપી દેવામાં જાણે આવી હોય એ પ્રમાણેનું વર્તન છે. એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. જો પોલીસ પગલાં નહીં ભરશે તો થોડા જ દિવસોની અંદર પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવાનો કાર્યક્રમ પણ આપવામાં આવશે. આઈજી સાહેબે ખાતરી આપી છે, તટસ્થ તપાસ કરાવી અને જે કલમોનો ઉમેરો કરવાનો થાય એ કલમોનો ઉમેરો કરીને ફરીથી આરોપીઓને જેલના સળિયા પાછળ એને ફિટ કરવામાં આવે, એનો વરઘોડો કાઢવામાં આવે. હું ગૃહમંત્રીને કહેવા માગું છું કે તમે વારંવાર કોઈ પણ ગુજરાતની અંદર ગુનેગારોને ચમરબંધીને છોડવામાં આવશે નહીં, ત્યારે હું તમને કહેવા માગું છું કે ચમરબંધીઓ તમે આસપાસ ડાબા અને જમણા તમારા હાથમાં લઈને બેઠા છો, તમારી પાર્ટીઓ ચમરબંધીથી ભરેલી છે અને પ્રજા ઉપર, સામાન્ય માણસો ઉપર રોબ જમાવી રહેલા છે અને એને અન્યાય કરી રહેલા છે. અને ત્યારે સરકાર કે તમારી પોલીસ ન્યાય કરવાને બદલે એની સાથે અન્યાય કરી રહેલી છે, એ કોઈ પણ સંજોગોમાં સાખી નહીં લેવાય. જો તમે પણ પગલાં નહીં ભરશો તો આવનારા દિવસોની અંદર સચિવાલયનો ઘેરાવ કરવાનો થશે તો તે પણ કરવામાં આવશે અને તમને ખુલ્લા પાડવામાં આવશે.